હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું Vaghela sir મારી યુટ્યુબ ચેનલ Vaghela Studiesમાં તમારું સ્વાગત કરું છું. તમને મિત્રો ખ્યાલ હશે, આપણે 12 કોમર્સના એકાઉન્ટ વિષયના વિભાગ સીનું સોલ્યુશન કરીએ છીએ. તેમાં વિભાગ સીમાં પ્રકરણ 1, તેમાં અગાઉના મેં વિડીયોમાં 7 દાખલાનું સોલ્યુશન કરાવેલું છે. હવે દાખલા નંબર 8, પ્રકરણ પહેલું, દાખલા નંબર 8. ફોરમ, સુવાસ અને સુગંધ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તારીખ 1/4/24ના રોજ તેમની મૂડી અનુક્રમે રૂપિયા 30,000, રૂપિયા 20,000 અને રૂપિયા 25,000 હતી. વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર 6% વ્યાજ ગણવાનું રહી ગયું છે. ભૂલ સુધારણા નોંધ લખો. તો જુઓ મિત્રો, હવે ત્રણ ભાગીદારો છે, મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે. તો આપણે કોષ્ટક બનાવીએ. તો આન્સર કોષ્ટકમાં ત્રણેય ભાગીદારોના નામ લખશું. અહીં ભાગીદારો, પેલો ફોરમ, સુવાસ, બીજો ભાગીદાર છે સુવાસ અને ત્રીજો ભાગીદાર સુગંધ. અહીં કુલ. હવે જોઈએ, ધ્યાન આપજો, ત્રણેયની મૂડી જોઈએ તો ફોરમની મૂડી છે 30,000. જો અહીંયા લખું 30,000. પછી સુવાસ, સુવાસની મૂડી છે 20,000. અને સુગંધની મૂડી છે 25,000.
તો આ રીતે ત્રણેયની મૂડી છે. હવે મૂડી પર વ્યાજ, મૂડી પર 6% વ્યાજ દેવાનું છે. 6% મૂડી પર 6% વ્યાજ. તો હવે જો એ ધ્યાન આપજો, મૂડી પર 6% વ્યાજ આપણે દેવાનું છે. તો ફોરમની મૂડી 30,000, સુવાસની મૂડી 20,000 અને સુગંધની મૂડી 25,000. આ દરેકના 6% વ્યાજ આપશું આપણે. 30,000ના 6%, 30,000 ગુણ્યા 6% કરવાના, 3 6 18, 1800 રૂપિયા. 20,000, 6 2 12, 1200 રૂપિયા. અને 25,000, 25,000 એમાં કેલસીથી કરી નાખીએ તો 25,000 ગુણ્યા 6%, જો 25,000 ગુણ્યા 6% તો 1500, 1500. હવે મૂડી પર વ્યાજ જે છે ને એ ભાગીદારોનો ફાયદો છે, ભાગીદારોને આવે પોતાને પૈસા તો એને પ્લસ કહેવાય, એટલે અહીં પ્લસ લેવાનું. હવે કુલ ટોટલ કરીએ મૂડી પર વ્યાજ, તો જુઓ ધ્યાન આપજો, કુલ ટોટલ 1800, જુઓ 1800 પ્લસ 1200, 18 ને 12 3000 અને 1500 એટલે કે 4500 પ્લસ 1500 બરાબર 4500. તો અહીં 4500 વ્યાજ આવશે. હવે આ 4500 રૂપિયા જે વ્યાજ છે મૂડી પર, એ પેઢી ત્રણેય ભાગીદારોને આપે છે. મૂડી પર વ્યાજ આટલું 4500 આપશે તો પેઢી વ્યાજ આપશે તો પેઢીની અંદર નફામાં ઘટાડો થશે. તો આ મૂડીના વ્યાજ જેટલો નફામાં ઘટાડો.
તો મૂડીના વ્યાજ જેટલો નફામાં ઘટાડો. હવે કયા પ્રમાણમાં ઘટાડો થશે? તો જો ધ્યાન આપો, આપણે વાંચીએ તો આમાં ક્યાંય પણ નફો કયા પ્રમાણમાં વેચવાનો એવું આવ્યું નથી. તો નફો આપણે સરખા પ્રમાણમાં વેચવો જોઈએ, 1:1:1. તો 4500 રૂપિયા ઘટાડો થશે તો ત્રણેયના નફામાં આટલો ઘટાડો આવશે. અને 4500ના ત્રણ ભાગ પાડીએ તો 1500 1500 રૂપિયા ત્રણેયમાંથી ઘટાડો થશે. તો માઇનસ 1500, માઇનસ 1500 અને માઇનસ 1500. તફાવતની રકમ. તફાવતની રકમ જમા કે ઉધાર? હવે આ બંનેની બાદબાકી કરીએ. 1800માંથી 1500 બાદ થાય તો 300 વધે. મોટા પ્લસ છે તો અહીં પ્લસ આવશે. 1500માંથી 1200ની બાદબાકી કરીએ તો પણ 300 આવશે, પણ એ માઇનસ આવશે. આ પ્લસ 1500 માઇનસ 1500 0. હવે પ્લસ હોય એને જમા કહેવાય, માઇનસ હોય એને ઉધાર કહેવાય. તો ભૂલ સુધારણા નોંધ. સુવાસના ખાતે ઉધાર થશે અને ફોરમના ખાતે જમા થશે. સુગંધના ખાતામાં કોઈ ફેર પડવાનો નથી. તો સુવાસના મૂડી કે ચાલુ ખાતે ઉધાર 300 રૂપિયા. તે ફોરમના મૂડી કે ચાલુ ખાતે 300 રૂપિયા. બાબત છે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું તેની ભૂલ સુધારણા. તેની ભૂલ સુધારણા કરી તેના. તો મિત્રો, આ દાખલાનો સ્ક્રીનશોટ પાડી લેજો તમે. હવે દાખલા નંબર 9. જલપા, અલ્પા અને વિલ્પા 3:2:1 ના પ્રમાણમાં નફા નુકસાન વેચતા ભાગીદારો છે. વિલ્પાને નફામાંથી ઓછામાં ઓછા રૂપિયા 36,000 મળશે જ એવી ખાતરી બાકીના ભાગીદારોએ આપી છે. પેઢીનો વર્ષનો નફો રૂપિયા 1,80,000 થયો હોય તો ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કેવી રીતે થશે? તો મિત્રો જુઓ, એમાં ભાગીદારો 3 ભાગીદારો છે અને કુલ નફો 1,80,000 છે. આ નફાને સૌથી પહેલાં આપણે 3:2:1ના પ્રમાણે વહેંચી દઈએ, કોષ્ટક બનાવીએ. તો જુઓ, આન્સર કોષ્ટક, ભાગીદારો, અહીંયા તેમની વિગત, 3 ભાગીદારો છે, જલપા, અલ્પા અને વિલ્પા, અને કુલ નફો. આ રીતે 3 ખાના આવે એ રીતે કોષ્ટક બનાવવાનું. હવે જુઓ, કુલ નફો 1,80,000 છે. અહીંયા લખવું 1,80,000 કુલ નફો. હવે નફાની વહેંચણી, જો નફાની વહેંચણી આ પ્રમાણમાં કરવાની છે, 3:2:1. તો પ્રમાણ લખીએ 3:2:1. આ રીતે નફાની વહેંચણી કરવાની છે. તો જો ધ્યાન આપજો, 1,80,000. સૌથી પહેલાં જલપાના ભાગમાં કેટલો નફો આવે છે? તો જલપાનો ભાગ છે 3, ટોટલ કરો તો 3 ને 2 5, 5 ને 1 6 થાય. તો 1,80,000, જો 1,80,000 ગુણ્યા 3 અને ભાગ્યા ટોટલ 6, તો બરાબર 90,000. તો જલપામાં આવશે 90,000. 90,000 રૂપિયા જલપામાં આવશે. હવે અલ્પાનો ભાગ છે 2, ટોટલ 6, તો 1,80,000 તેને ગુણ્યા 2 ભાગ્યા 6 બરાબર 60,000. અલ્પાના આવશે 60,000. અને વિલ્પામાં જો 1,80,000 એના 30,000 આવે. જો 1,80,000 તેમને ગુણ્યા એક ભાગ અને ભાગ્યા 6 બરાબર 30,000. બને ત્યાં સુધી કેલ્શિયમ યુઝ કરીને તે ગણતરી કરવી. મોઢે થઈ શકે, અમુક મોઢે ગણતરી કરવી પણ ચેક કરી લેવું. હવે જો ધ્યાન આપો, ભાગીદારોએ ખાતરી આપી કે વિલ્પાને નફામાંથી ઓછામાં ઓછા 36,000 આપવાના છે, બરાબર? તો વિલ્પાને 30,000 જ આવે છે, 36,000 થવા જોઈએ. વિલ્પાનો નફો 36,000 થવો જોઈએ. વિલ્પાના નફામાં 36,000 આવવા જોઈએ, બરાબર? તો અહીંયા ધ્યાન આપજો. હવે કેટલા એમાં ઘટે છે? તો કે 6,000. 6,000 રૂપિયા ઘટે છે. આ 6,000 એમાં ઉમેરીએ તો એના 36,000 થાય. શું કામ કે બાકીના બંને ભાગીદારો છે જલપા અને અલ્પા, એ બંને વિલ્પાને ખાતરી આપી કે ભાઈ તું અમારી પેઢીમાં જોડાઈ જા તો અમે તને નફો કરી દઈશું. અને વિલ્પાને કીધું કે અમે તને 36,000નો નફો તો કરીને આપશું જ તે. હવે આ 6,000 રૂપિયા આ બંને જલપા અને અલ્પા પોતાના નફામાંથી કાઢીને ચૂકવશે, બરાબર? તો જો અહીંયા લખીએ, લેવા લેવા કે દેવાની રકમ અને આ નફો, જે કે ભાગમાં આવે તે નફો, લેવા દેવાની રકમ. હવે આ 6000 રૂપિયા જે છે, જો આ 6000 રૂપિયા જલપા અને અલ્પા પોતાના જે પોતાનો ભાગ છે નફામાં એ પ્રમાણે આપશે. બંને 3-3 હજાર કાઢીને દેશે નહીં, કેમ કે જલપાનો ભાગ 3 છે, અલ્પાનો ભાગ 2 છે, મતલબ કે બંનેનું પ્રમાણ 3:2 થાય. તો જો અહીં ધ્યાન આપો, જો રૂપિયા 6000, રૂપિયા 6000 જલપા અને અલ્પા, જલપા અને અલ્પા 3:2 ના પ્રમાણમાં ચૂકવશે, 3:2 ના પ્રમાણમાં. તો આ 6000 રૂપિયા દેવાના છે જલપા અને અલ્પાએ, આ બંનેનું પ્રમાણ 3:2 થાય. હવે જલપાને કેટલા દેવા પડે? જો ધ્યાન આપો, જલપા 6000 રૂપિયા ગુણ્યા જલપાનો ભાગ થાય 3, ટોટલ કરો તો 3 ને 2 5, 5 12 પંચા 60, 12 તેરી 36, 3600 રૂપિયા થાય. છતાં કેલ્સી ત્યાં આપણે કરીએ. જો 6000 6000 ગુણ્યા 3 અને ભાગ્યા 5, તો 3600 રૂપિયા. મતલબ કે 3600 રૂપિયા જલપા કાઢશે. હવે અલ્પા 6000 રૂપિયા ગુણ્યા અલ્પાનો ભાગ 2 છે, 2ના છેદમાં 5, તો 12 પંચા 60, 12 દુ 2400 રૂપિયા આવે, 2400 રૂપિયા. તો જલપા 3600 રૂપિયા કાઢશે અને અલ્પા 2400 રૂપિયા. તો જલપાનો નફો 90,000 હતો, એમાંથી બાદ થશે માઇનસ 3600, અને અલ્પાનો નફો 60,000 હતો, તેમાંથી 2400 બાદ થશે માઇનસ 2400. હવે 90,000માંથી આપણે 3600 બાદ કરીએ તો 86,400 થાય. જો ગણતરી કરીએ 90,000 માઇનસ 3600 બરાબર 86,400. તો જલપાનો નફો હવે રહેશે 86,400. હવે અલ્પાના 60,000 છે. 60,000માંથી 2400 કાઢીએ, 60માંથી 2400 તો 57,600 વધે. જુઓ, 60,000 માઇનસ 2400 બરાબર 57,600. તો આ રીતે જલપાનો નફો થશે 86,400, અલ્પાનો નફો થશે 57,600 અને વિલ્પાનો નફો થશે 36,000. તો આ દાખલો અહીંયા પૂરો થાય. તમે આનો સ્ક્રીનશોટ પાડી અને તમારા પાકી બુકમાં લખી લેજો. હવે જો મિત્રો, દાખલા નંબર 10. કલા, લતા અને તનુ એક પેઢીના ભાગીદારો છે. તેઓની મૂડીનું પ્રમાણ 3:2:1 છે. લતાને તેનું કમિશન આપ્યા બાદ વધતા ચોખ્ખા નફાના 10% કમિશન આપવાનું છે. જો વર્ષના અંતે પેઢીનો નફો રૂપિયા 1,65,000 હોય, લતાને કુલ કેટલી રકમ મળશે? હવે લતાને કુલ કેટલી રકમ આવે? જો ધ્યાન આપજો, એક તો લતાને કમિશન આવે, બરાબર, લતાનું કમિશન આવે. બીજું કે લતાના ભાગનો જે નફો હોય તે તેને આવશે. તો સૌથી પહેલાં આપણે લતાના કમિશનની ગણતરી કરીએ. તો જો ધ્યાન આપો, હવે ભાગીદારો ત્રણ ભાગીદારો છે, ધ્યાન આપજો. આન્સર, ભાગીદારો, જો ત્રણ ભાગીદારો છે, કલા, લતા અને તનુ, ત્રણ ભાગીદારો. હવે નફા નુકસાનનું પ્રમાણ કે કયા પ્રમાણમાં તે નફો વેચવાના છે. તો જો અહીં લખેલું છે 3:2:1, બરાબર, આ લખી નાખવાનું ને, પણ ના, આ ન લખાય, આ મૂડીનું પ્રમાણ છે, નફો નુકસાન વેચવાનું પ્રમાણ નથી. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ ભૂલ નહીં કરતા, મૂડી શબ્દ હોય ને મૂડીનું પ્રમાણ હોય ને તો એ પ્રમાણમાં નફો વેચાતો નથી. તો નફા નુકસાનનું પ્રમાણ આપેલું જ નથી.
આખી રકમમાં ક્યાંય પણ નફા નુકસાનનું પ્રમાણ અપાયેલું નથી. જે કાંઈ પ્રમાણ આપ્યું છે તે મૂડીનું પ્રમાણ છે. તો મૂડીના પ્રમાણમાં નફો વેચાય નહીં, બરાબર? તો પછી નફા નુકસાન કઈ રીતે વેચવાનો? તો સરખા પ્રમાણમાં. જો નફા નુકસાન પ્રમાણ આપેલું જ ન હોય તો તેને સરખા પ્રમાણમાં વેચવાનો. તો સરખું પ્રમાણ લઈએ તો 1:1:1 આ પ્રમાણમાં નફો વેચાય, કુલ ટોટલ થાય 3, આ રીતે, બરાબર? હવે જો પેઢીનો કુલ નફો છે 1,65,000. જો પેઢીનો કુલ નફો બરાબર રૂપિયા 1,65,000, આ પેઢીનો કુલ નફો છે. હવે લતાને કમિશન, કુલ નફો અપાયેલો છે તો લતાને કમિશન આપવાનું સૂત્ર જો અહીં ધ્યાન આપજો. લતાનું કમિશન, લતાનું કમિશન બરાબર, જો એ ધ્યાન આપજો, નફો ગુણ્યા ટકા, નફો ગુણ્યા ટકા. જો એ ધ્યાન આપજો, લતાનું કમિશન નફો ગુણ્યા ટકા અને છેદમાં 100 વત્તા ટકા. પેઢીનો કુલ નફો રૂપિયા 1,65,000 છે. લતાનું કમિશનનું આ સૂત્ર નફો ગુણ્યા ટકા છેદમાં 100 વત્તા ટકા. હવે નફો, કુલ નફો છે 1,65,000 ગુણ્યા ટકા છે 10. હવે 100 વત્તા ટકા 10. હવે જો ધ્યાન આપજો, આ 10 10 ઉડાડી દેવાના, પણ એવું ન હોય, ધ્યાન આપજો ખાસ. અહીંયા ગુણાકાર છે, અહીંયા પ્લસ છે, તો આ બે ઉડે નહીં. તો શું કરવાનું? ઉપર ગુણાકાર કરવાનો, આ શૂન્ય ચડી જાય. 1,65,000 જે છે 3 શૂન્યથી 1 શૂન્ય ચડાવો એટલે કે 16,50,000 થયા. છેદમાં 100 વત્તા 10 એટલે કે 110 થયા. હવે શૂન્ય ઉડાડી શકો તમે, અને એવું ન કરવું હોય તો કેલ્સીથી તમે ગણતરી કરો તો 16,50,000 ભાગ્યા 110. તો જો આ ધ્યાન આપો, જો 16,50,000 ભાગ્યા 110 બરાબર 15,000.
આ 15,000 રૂપિયા લતાનું કમિશન આવ્યું, બરાબર? એ ધ્યાન આપજો, આ 15,000 રૂપિયા છે એ લતાનું કમિશન આવ્યું. હવે કમિશન આ નફામાંથી લતાને આપી દેવામાં આવે તો વેચણી પાત્ર નફો બરાબર સૂત્ર આ રીતે થાય, નફો માઇનસ કમિશન. નફો છે 1,65,000 માઇનસ કમિશન 15,000. બાદબાકી કરીએ તો 1,65,000માંથી 15,000 બાદ કરો તો 1,50,000 વધે. આ વેચણી પાત્ર નફો આવ્યો. હવે આ વેચણી પાત્ર નફો જે છે એ ત્રણેય ભાગીદારોને વેચી શકીએ આપણે, પણ આપણે ખાલી લતાનું કીધું છે. તો શું કીધું કે લતાને કુલ કેટલી રકમ મળશે? તો લતાના ભાગમાં જે નફો આવે તે, જો લતાનો નફો, તો લતાનો નફો કુલ નફો વેચણી પાત્ર નફો 1,50,000 ગુણ્યા લતાનો ભાગ, તો ત્રણેય સરખા પ્રમાણમાં તે નફો નુકસાન વેચે છે. લતાનો ભાગ એક છે, ટોટલ ત્રણ, એકના છેદમાં ત્રણ, છેદ ઉડાડીએ તો ત્રણ પંચા 15, કેલ્સીથી પણ કરી શકો. અને શું ચડાવી દો તો 50,000, 50,000 રૂપિયા લતાનો નફો આવે. હવે લતાને કુલ કેટલી રકમ આવશે? લતાને મળતી કુલ રકમ બરાબર, તો આ બંનેને પ્લસ કરવાના, કમિશન પ્લસ નફો. કમિશન 15,000 પ્લસ નફો 50,000. હવે 50,000 વત્તા 15,000 કુલ ટોટલ થશે 65,000. તો લતાને નફો અને કમિશન ભેગા થઈને ટોટલી 65,000 રૂપિયા લતાના ભાગમાં આવે. તો દાખલો પાકી બુકમાં લખજો, સ્ક્રીનશોટ પાડી લેજો અને લખી નાખજો.